ગઢડા શહેરમાં ધોળા દિવસે વેપારીની નજર ચૂકવીને ચોર ચોરી કરીને ફરાર. ગઢડામાં આવેલા માણેકચોક વિસ્તારમાં કરિયાણાની દુકાને ધોળા દિવસે ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો. ગઢડા શહેરના માણેકચોક વિસ્તારમાં આવેલી કરિયાણાની દુકાન યુનુસભાઈ લાખાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ત્રણ વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યો વ્યક્તિ બ્લેક કલરની પ્લેઝર ગાડી લઈને આવ્યો હતો. ગ્રાહક બનીને કરિયાણાની વસ્તુઓ લેવા જેમ તેમ કરીને દુકાનની નજર ચૂકવી અને દુકાનદારના કબાટમાંથી અંદાજિત એકત્રીસ હજાર રૂપિયાની આસપાસની રકમ હોય જે લઈ અને ચોર ફરાર થઈ ગયો હતો. આ અંગે યુનુસભાઈને જાણ થતાં તાત્કાલિક ધોરણે ગઢડા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી હતી. સમગ્ર બનાવ અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
છે.
યુનુસ મોહમ્મદભાઈ લાખાણી, માણેક ચોક, ગઢડા.
આજે તમારી દુકાને કઈ બનાવ બન્યો હતો?
મારી દુકાને ગ્રાહક થઈને આવેલો અને મારી ઉંમરના હિસાબે બાસકું ન ઉપડે એટલે અંદરથી એણે બાસકું ઉપડાવી અને મદદ કરવા અને મારો કબાટમાં જે પૈસા અંદર હતા એ લઈને વીએ ગયો.
અંદાજે કેટલા રૂપિયા હતા અને કઈ ગાડી લઈને આવ્યા હતા?
એકત્રીસ એકત્રીસ હજાર ચારસો અંદાજ અંદાજે.
અને કઈ ગાડી લઈને આવ્યા હતા?
કાળા કલરની હતી ગાડી, બ્લેક કલરની પ્લેઝર.
અને આમાં તમે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા.
પોલીસ ફરિયાદ કરી છે કે પોલીસવાળા આવ્યા હતા તપાસ કરવા?
હા, આવી ગયા.